હત્યાના આરોપીએ કિન્નરનો વેશ ધારણ કર્યો. જેલમાંથી જામીન પર છૂટ્યા બાદ ફરાર થયેલો કેદી ડીસા ટોલ પ્લાઝા પાસેથી ઝડપાયો. પાટણ સબ જેલમાં હત્યાના કેસમાં કાચા કામના કેદી તરીકે રહેલા એક આરોપીને પોલીસે કિન્નરના વેશમાં પકડી પાડ્યો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામનો ચંદ્રશેખર નરેશભાઈ ઠાકોરને હાઈકોર્ટના આદેશ મુજબ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ દસ દિવસ માટે વચગાળાના જામીન મળ્યા હતા. આરોપીએ ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ જેલમાં હાજર થવાનું હતું. હાજર ન થતા ફરાર થઈ ગયો હતો. પેરોલ ફર્લો સ્ક્વોડને બાતમી મળી કે આરોપી પોતાની ઓળખ છુપાવવા કિન્નરનો વેશ ધારણ કરીને પ્રિયંકા માસીના નામે વિવિધ ટોલનાકા પર ફરી રહ્યો છે, ત્યારે બાતમીના આધારે પોલીસે ડીસાના કંસારી ટોલ પ્લાઝા પાસેથી કોર્ડન કરીને કિન્નરના વેશમાં પકડી પાડ્યો હતો. પોલીસે તેની ધરપકડ કરીને તેને ફરી સબ જેલમાં મોકલી આપ્યો છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.